કાંકરેજ તાલુકાના ક્ષેત્રવાસ આકોલી ગામે ઉપસરપંચ તરીકે રામજીભાઈ એમ રબારીની બિનહરીફ વરણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ક્ષેત્રવાસ આકોલીમાં સરપંચ દેસાઈ આશાભાઈ ગમનભાઈના અધ્યક્ષસ્થાને અને ચૂંટણી અધિકારી જે એસ ઠાકોરે તલાટી એનડી રબારી તેમજ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યોની ઉપસ્થિતિમાં ઉપસરપંચની ચૂંટણી માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ઉપસરપંચ તરીકે રામજીભાઈ એમ રબારીની બિનહરીફ વરણી કરવામાં આવી, જેને સરપંચ આશાબેન તમામ સભ્યો આવકારી. આ પ્રસંગે ગમનભાઈ રબારી, દેવકરણભાઈ રબારી, તેજાભાઈ આલ, નાગજીભાઈ પ્રજાપતિ, બાબુભાઈ સુથાર, પ્રભુભાઈ પ્રજાપતિ, તેજાભાઈ ડાભાની, દાનાભાઈ પંચાલ, પરેશભાઈ દેસાઈ, ભગવાનભાઈ દેસાઈ, ચંદ્રકાંત પંચાલ, કાનજીભાઈ પ્રજાપતિ, બિજોલભાઈ દરજી, મોતીભાઈ પ્રજાપતિ, ભીખાભાઈ રબારી, મગનભાઈ આલ, વુમન ગૌસ્વામી, રમેશભાઈ ડાભાની, લેબાભાઈ રાવલ, મગનભાઈ સી રબારી, કમલેશભાઈ પઢાર, રાજાભાઈ પઢાર, સંજય આર રબારી, વિષ્ણુભાઈ બી પઢાર પી પઢાર, કાનજીભાઈ પઢાર, જોરાભાઈ પઢાર, રાહુલભાઈ ખંભાલિયા, પાંચાભાઈ આલ, બાબુજી વાઘેલા, એરિક ભાણો, સુમિત જીઓડ, ભારત ખંભાલિયા, શિવરાજ પઢાર, બાબાભાઈ ખંભાલિયા, રેવાભાઈ ભુવાજી, મગનભાઈ ભુવાજી, રામાભાઈ ભુવાજી, પ્રજાપતિ લીલાભાઈ વાલાભાઈ આલ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને સરપંચ આશાબેન દેસાઈ તેમજ ઉપસરપંચ રામજીભાઈ રબારીએ ગામના વિકાસ હંમેશા તત્પર રહી ગામનો વિકાસ કરીશું તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રામજીભાઈ રબારી છેલ્લા ત્રીસ વર્ષથી આકોલીમાં વાસમાં સરપંચ તેમજ ઉપસરપંચ તરીકે સેવાઓ આપી રહ્યા છે અને ફરીવાર ઉપસરપંચ તરીકે તેઓની નિમણૂક થતાં ગામજનોમાં આનંદની લાગણી છવાઈ છે.